પ્રવીણ, અને Junagadh થી શરૂઆત કરીએ. ઐતિહાસિક હેરિટેજ બહાઉદ્દીન કોલેજમાં બહાર ગામના વિદ્યાર્થીઓ માટે સામાન્ય એવા દરમાં હોસ્ટેલ ચાલતી હતી, પરંતુ આ હોસ્ટેલ જર્જરિત થઈ જતા રિનોવેશનના અભાવે તેને બંધ કરી દેવાઈ.
Junagadh ની બહાઉદ્દીન આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજની હોસ્ટેલ બહાર ગામથી અભ્યાસ કરવા માટે આવનારા વિદ્યાર્થીઓ માટે રહેવાનું એક ઉત્તમ સ્થળ હતું, પરંતુ સમય વીતવાની સાથે હોસ્ટેલ જર્જરિત થવા લાગી અને હવે આ હોસ્ટેલને તાળા લાગી ગયા છે. રિનોવેશનના અભાવે હોસ્ટેલ જર્જરિત થતાં તેને બંધ કરી દેવામાં આવી. વિદ્યાર્થીઓની માંગ છે કે હોસ્ટેલનું તાત્કાલિક રિનોવેશન કરી અને ફરી બહારગામના વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવે.
અમારે આ કોરોના પહેલાં 1.5 વર્ષ પહેલાંથી હોસ્ટેલ હતી અને એ અત્યારે બંધ છે, તો એના કારણે અમે લાંબુ અમારે અપડાઉન કરવું પડે છે અને એના કારણે અમને ઘણી બધી તકલીફ થાય છે.
બહાઉદ્દીન કોલેજમાં 20-20 રૂમની બે હોસ્ટેલ છે. આ હોસ્ટેલમાં એક સત્રની માત્ર 65 રૂપિયામાં ફીમાં બહારગામના વિદ્યાર્થીઓને રહેવાની સગવડતા હતી. આ બિલ્ડિંગ ખૂબ જ જૂનું હોય અને કોરોનાના કારણે બંધ રહ્યા બાદ સાવ જર્જરિત થતા માર્ગ મકાન વિભાગે તેને જોખમી ગણાવતા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ બંધ કરી દેવાની ફરજ પડી છે.
અમારે અહીંયા એક તો સમયની તકલીફ ભોગવવી પડે છે અને બીજું છે પૈસાની, કે અમારે અહીં રૂમ ભાડું હોસ્ટેલમાં રહેતા હોય તે પૈસા નાણાકીય અમને તકલીફ પડે છે.
પેલા હોસ્ટેલ હતી તો શું ફાયદો થતો? કેટલામાં થતો?
તે પેલા હોસ્ટેલ હતી ત્યારે 60 રૂપિયામાં કદાચ થતું અને અમારે સમય અહીંયા બાજુમાં હતી એટલે નજીક, એટલે અમે ટાઈમે કોલેજે પૂગી જતા.
બહાઉદ્દીન કોલેજના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે વહીવટી પ્રક્રિયાઓના કારણે હોસ્ટેલના રિનોવેશનનું કામ મોડું થયું છે. હવે ટૂંક સમયમાં જ કામગીરી શરૂ થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે.
ખુશીના આનંદના સમાચાર એ છે કે આ કામ હવે ટૂંક સમયમાં શરૂ થાય છે. ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા આરએનબીએ ચાલુ કરી દીધી છે. આ બધી પ્રક્રિયાઓ આરએનબી થ્રુ અમારે થતી હોય છે, સરકારી કોલેજ છે એટલે એની આરએનબીની જે પ્રક્રિયા છે, સરકારી જે ટેન્ડર હોય એ બહાર પડી ગયું છે અને 2 મહિનાની અંદર, 3 મહિનાની અંદર હોસ્ટેલ ચાલુ થઈ જશે. સમારકામ અને કદાચ આવતા એડમિશનોની અંદર હોસ્ટેલનું સમારકામ થઈ ગયું હશે, રિનોવેશન થઈ ગયું હશે.
4-4 વર્ષથી આ હોસ્ટેલ બંધ હાલતમાં છે, જેના લીધે વિદ્યાર્થીઓને ઊંચા ભાડા આપી અને ખાનગી હોસ્ટેલમાં કે ખાનગી મકાનમાં રહેવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. હિરેન થકાણ, GSTV, Junagadh.